નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર. પુલ નહીં તો મત નહીં. વધુ માહિતી માટે જુઓ નવસારી લાઈવનો ખાસ અહેવાલ. ઉનાળાની ગરમીમાં રાહત આપતું દુધિયા તળાવ વોકવે. વધુ માહિતી માટે જુઓ નવસારી લાઈવનો વિશેષ અહેવાલ. ઉત્કર્ષ મંડળે રાહત દરે બ્લડ ટેસ્ટિંગનું આયોજન કર્યું. તારીખ 10 એપ્રિલના રોજ આશાબાગ હોલમાં ઉત્કર્ષ મંડળના આયોજિત કેમ્પમાં 195 જેટલા વ્યક્તિઓનું બ્લડ ટેસ્ટિંગ માટે સત્યમ લેબ નવસારીના સંચાલન હેઠળ માનવ રક્તના માન્ય પેરામીટર પ્રમાણે 65 પેરામીટરના ટેસ્ટ માટે મુંબઈ સ્થિત જનરલ ડાયગ્નોસ્ટિક કંપનીના સહયોગથી ટેસ્ટિંગ માટે મોકલવામાં આવ્યું. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ નવસારી નગર દ્વારા શ્રી રામજી મંદિર ખાતે નવસારી નગરનો શ્રી વર્ષ પ્રતિપદા ઉત્સવ નિમિત્તે પથ સંચલન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી Nirali cancer hospital.
Vivekanand Social and Culture Trust Navsari તથા મા શારદા દેવી મહિલા પાંખ આયોજિત સભામાં પરદેશ પ્રવાસે જતા યશદીપભાઈ કોન્ટ્રાક્ટર અને કેતન મહેતાને વિદાય શુભેચ્છા આપવામાં આવી હતી. નવસારી જિલ્લા અને સમગ્ર દક્ષિણ ગુજરાતમાં વાતાવરણમાં છેલ્લા 2 દિવસથી પલટો આવતા છેલ્લા 2 દિવસથી વાદળછાયા વાતાવરણ વચ્ચે હવામાન વિભાગ દ્વારા નવસારી જિલ્લા સહિત દક્ષિણ ગુજરાતમાં 11થી 16 એપ્રિલ દરમિયાન ભર ઉનાળે કમોસમી વરસાદ માવઠાની આગાહીના પગલે જગતનો તાત ચિંતાતુર બન્યો છે. ચીખલીમાં 8 વર્ષીય મુસ્લિમ બાળકે પવિત્ર રમઝાન માસ દરમિયાન પૂરા રોજા રાખ્યા. ચીખલી તાલુકાના રાનકુવા ગામના ધોરણ 8માં અભ્યાસ કરતા મુસ્લિમ બાળક સેજાન સલીમભાઈ તાઈએ પવિત્ર રમઝાન માસમાં પૂરા રોજા રાખ્યા હતા. ધૂમધકતા તાપમાં રબને રાજી રાખવા માટે પોતાના પર ફર્ઝ થયેલા રોઝા રાખી રબની ખુશનુદી પ્રાપ્ત કરી રમઝાન માસના પ્રારંભથી રોઝા રાખી પૂરા રોઝા કરતા પરિવારજનો દ્વારા બાળકનું હાર પહેરાવી સન્માન કરવામાં આવ્યું હતું.
વાંસદા તાલુકાના વાંગણ ગામમાં અંબા માતાનો પ્રથમ પાટોત્સવ ઉજવાયો. વાંસદા તાલુકાના વાંગણ પિલાડ ફળિયામાં અંબા માતાજીનો પહેલો ઉત્સવ હજારોની સંખ્યામાં ઉજવાયો. સર્વપ્રથમ સવારે આરતી સાથે આ પ્રસંગ ભાઈકુભાઈ પવારની આગેવાનીમાં સારું કરવામાં આવ્યો. ત્યારબાદ હવન કથા મહારાજની આગેવાનીમાં 5 યુગલોએ પૂજા વિધિવત કરી હતી. ત્યારબાદ તમામ મહેમાનોએ ભોજન લીધું હતું અને સુરતના તમામ સમાજ સેવકોએ નાના ભૂલકાઓને ઘણી ચીજ વસ્તુઓ આપી હતી. પ્રિય ગ્રાહક મિત્રો, શું તમે એસકે કન્સલ્ટન્સી દ્વારા એમના ગ્રાહકોને અપાતા સંપૂર્ણ સુરક્ષાના કોન્સેપ્ટ વિશે જાણો છો? નહીં? તો આવો જાણીએ. સંપૂર્ણ સુરક્ષાનું સર્વપ્રથમ પાસું છે ટર્મ પ્લાન. ટર્મ પ્લાન તમારા જીવન મૂલ્યને જોખમ સામે વીમાના રૂપમાં રક્ષણ આપતું એક માધ્યમ છે, જે તમને તમારી આજને માનસિક શાંતિ અને આવનારી કાલને તમારી ગેરહાજરીમાં પરિવારને આર્થિક મદદરૂપ થનારું સાધન છે. બીજું પાસું છે મેડિક્લેમ. ઓચિંતી માંદગી ક્યારેય બતાવીને નથી આવતી, પણ જ્યારે પણ આવે છે ત્યારે આર્થિકપણે ખૂબ જ દુઃખદ હોય છે, જો આપણે પૂરતો સ્વાસ્થ્ય વીમો લીધો ના હોય તો. અને ત્રીજા પાસાની વાત કરીએ તો ત્રીજું પાસું છે અકસ્માત વીમો. અકસ્માત હંમેશા અચાનક જ થાય છે અને જો એના લીધે કોઈ આજીવન અપંગતાનો સામનો કરવો પડે ત્યારે પૂરતો અકસ્માત વીમો આવનારા જીવનને આર્થિકપણે ખૂબ જ સરળ બનાવી દે છે. આ સિવાય તમે ક્રિટિકલ ઇલનેસ અને હોમ ઇન્સ્યોરન્સ પણ સમજી અને લઈ શકો છો એસકે કન્સલ્ટન્સીના માર્ગદર્શન હેઠળ અને આ જોખમો સામે રક્ષણ પ્રાપ્ત કરી શકો છો. હવે રોકાણની વાત કરીએ તો મોંઘવારી કરતાં વધુ વળતર મેળવવા અને ખૂબ જ ઓછા રિસ્ક સાથે મહત્તમ રિટર્ન્સ મેળવવા માટે એસઆઈપી થકી મ્યુચ્યુઅલ ફંડ્સમાં રોકાણ કરી શકાય છે. 10,000 રૂપિયાની દર મહિને એસઆઈપી કરી 13% અપેક્ષિત વળતર તમને મળે. 5 વર્ષે 10 લાખ, 10 વર્ષે 25 લાખ, 15 વર્ષે 50 લાખ અને 20 વર્ષે 1 કરોડ જેટલા રૂપિયા તમે ભેગા કરી શકો છો. અને આ બધું જ થઈ શકે છે ઘર બેઠા એસકે કન્સલ્ટન્સીના માર્ગદર્શન સાથે. તો આજે જ એસકે કન્સલ્ટન્સીના સોના પરમાર અને કમલેશ પરમારનો સંપર્ક કરો અને આ બધા જ પાસાઓ વિશે જાણો, સમજો અને ઉચિત નિર્ણય લઈને તમારા નાણાકીય જીવનને સંપૂર્ણપણે સુરક્ષિત કરો. તો સરનામું નોંધી લો: એસકે કન્સલ્ટન્સી, ચીમનાબાઈ ચોક, જૂનો વાંદરી મહોલ્લો, શક્તિ ફાફડાવાળાની લાઇનમાં, મહિલા પ્લાસ્ટિકની સામેની ગલીમાં, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો. આ કાળઝાળ ગરમીમાં નવસારીની જનતાને અને રાહતદારીઓને રાહત આપે અને એની તરસ છિપાવે એવા શુભાશયથી નવસારીની જૂની અને જાણીતી સેવાભાવી સંસ્થા એવી યંગસ્ટાર ઓફ નવસારી દ્વારા નવસારીમાં 5 જગ્યાએ વિનામૂલ્યે પાણીની પરબ કાર્યરત કરવામાં આવી છે.
Ashoka Tower, civil hospital, railway station પર લિફ્ટની બરાબર સામે, ઝવેરી સડક ડાયમંડ બિલ્ડિંગની સામે તથા અહિંસા દ્વાર ગ્રીડ, આ પાંચ જગ્યાએ પરબ કાર્યરત કરવામાં આવી છે, જેનો નવસારીની જાહેર જનતાને સદુપયોગ કરવા માટે નમ્ર વિનંતી. તેજસ્વી મેટલ કોર્પોરેશન, જ્યાં તમને દરેક પ્રકારની પ્રોડક્ટ્સ મળતી હતી, તે આજ રોજ તેજસ્વી મેટલ કોર્પોરેશનની બીજી બ્રાન્ચ એક ભવ્ય શોરૂમનું ઓપનિંગ આજ રોજ વહેલી સવારે કરવામાં આવ્યું હતું, જ્યાં તમને બધા જ પ્રકારની પ્રોડક્ટ જોવા મળશે. તો સરનામું નોંધી લો: પટવાશેરી, મોટા બજારની પાછળ, કંસારવાડ નજીક, નવસારી. તો આજે જ મુલાકાત લો તેજસ્વી મેટલ કોર્પોરેશન. નવસારીના વેરાવળ ખાતે બનેલ બસ સ્ટેન્ડ માત્ર શોભાના ગાંઠિયા સમાન. તત્કાલીન નવસારી શહેરના ઉત્તરીય પ્રવેશદ્વાર ગણાતા અને ટાટા બોયઝ હાઈસ્કૂલની સામે આવેલ તત્કાલીન વેરાવળ જગાતનાકા નજીક વર્ષોથી બસ સ્ટેન્ડ અસ્તિત્વમાં હતું, જ્યાં શહેરમાંથી બહાર જતી વખતે અને આવતી બસો ઊભી રહેતી, જેને લઈને આ વિસ્તારમાંથી બસ દ્વારા મુસાફરી કરનારાઓ આ બસ સ્ટેન્ડ ખાતે બસમાં ચડ ઉતર કરી શકતા હતા અને તેમની સગવડ પણ સચવાતી હતી. જોકે પાલિકા તંત્રએ આ સ્થળે રિંગ રોડ બન્યા બાદ અને આવેલ જૂના બસ સ્ટેન્ડને દૂર કરી શહેરના ઉત્તરીય છેડે આવેલ એપીએમસી માર્કેટની સામે હવે એક શેડ ઊભો કરી તેને બસ સ્ટેન્ડ બનાવી દીધું છે. અગાઉ ટાટા બોયઝ હાઈસ્કૂલ નજીક જે બસ સ્ટેન્ડ હતું તેનાથી નવું બનેલ બસ સ્ટેન્ડ લગભગ એકાદ કિલોમીટર જેટલું દૂર બનાવાયું છે, જેને લઈને હવે આ બસ સ્ટેન્ડ ખાતેથી બસ પકડનાર કે બસમાંથી ઉતરનાર મુસાફરોએ એકાદ કિલોમીટર સુધી દળમંજલ કરવી પડે છે અને આ ઉપરાંત આ નવા બનેલ બસ સ્ટેન્ડ ખાતે ઘણી બસો ઊભી રહેતી ન હોવાથી મુસાફરોએ હાલાકી ભોગવવી પડે છે. નારણલાલા લો કોલેજના વિદ્યાર્થીઓ ગુજરાત હાઈકોર્ટ અને સાબરમતી સેન્ટ્રલ જેલની મુલાકાતે. તારીખ 28/3/2024ના રોજ નવસારીની નારણલાલા કોલેજના વિદ્યાર્થીઓએ શૈક્ષણિક વર્ષમાં અભ્યાસક્રમના પ્રાયોગિક કાર્યના ભાગરૂપે ગુજરાત હાઈકોર્ટ અને સાબરમતી સેન્ટ્રલ જેલની મુલાકાત લીધી. કોલેજના અધ્યાપકો સહિત અભ્યાસ કરતા એલએલબીના વિદ્યાર્થીઓએ વિવિધ કોર્ટોની મુલાકાત અંતર્ગત કોર્ટની ચાલુ કાર્યવાહીના એક ભાગ બની સમગ્ર કાર્યવાહીને સમજી હતી. એડવોકેટ ભગીરથ પટેલના માર્ગદર્શન હેઠળ આ મુલાકાત સફળતાપૂર્વક પૂર્ણ થઈ હતી. વાંસદાના ધાકમાળ ગામે બાઇક ગટરમાં ખાબકતા મોત. ડાંગના વઘઈ તાલુકાના બરડાનો યુવાન વાંસદાના ખાંભલાની યુવતી સાથે સીતાપુર ગામે લગ્નની બેન્ડ પાર્ટી જોઈ મંગળવારે મળસ્કે પરત જઈ રહ્યા હતા, ત્યારે ધાકમાળ ગામે બાઇક રોંગ સાઈડે જઈ ગટરમાં પડતા યુવાનનું ઘટના સ્થળે મોત થયું હતું, જ્યારે યુવતીને ગંભીર ઈજા થવા પામી હતી. વાંસદામાં મનરેગાના મજૂરોને 4 માસથી પગાર ન મળતા મજૂરોની હાલત દયનીય બની. વાંસદા તાલુકામાં આવેલી તમામ ગ્રામ પંચાયતમાં મનરેગા યોજના હેઠળ ગરીબ કુટુંબોને મનરેગા યોજના હેઠળ કામગીરી કરાવી 100 દિવસની રોજગારી આપવાની સરકાર બાંહેધરી આપે છે, પરંતુ શ્રમ કર્યા બાદ છેલ્લા 4 માસથી મજૂરોને પગાર નહીં મળતા મનરેગાના મજૂરો મુશ્કેલીમાં મુકાયા હતા. આ બાબતે એક જાગૃત નાગરિક દ્વારા વાંસદા તાલુકા અધિકારી સાથે લેખિત મૌખિક રજૂઆત કરી હોવાનું જાણવા મળે છે. ખડકિયા ગામે અંબા માતાજી તથા વીર આંકડાકીય હનુમાન દાદાના મંદિરનો દ્વિતીય પાટોત્સવ ઉજવાયો. વાંસદા તાલુકાના ખડકિયા ગામના લોહંડાઈ ગઢ પર આવેલ પવિત્ર ઉપવન ખાતે શ્રી અંબા માતાજી તથા વીર આંકડાકીય હનુમાન દાદાના મંદિરના દ્વિતીય પાટોત્સવ કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી, જેમાં શોભાયાત્રા, હોમ હવન પૂજા, ધ્વજારોહણ અને મહાપ્રસાદનું સોનાજળ ગરબા મંડળ ખડકિયા દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી સત્યસાઈ લક્ષ્મી મોહન વિદ્યાલય અને નર્સિંગ કોલેજના મહુવાસના સંચાલક ડોક્ટર કમલેશ ઠાકોર ગુજરાત રાજ્ય શાળા સંચાલક મહામંડળમાં ઝોનલ ચેરમેન તરીકે નિયુક્ત થયા. હવામાનની વાત કરીએ તો આજરોજ નવસારીનું મહત્તમ તાપમાન 36.0 અંશ સેલ્સિયસ જ્યારે લઘુત્તમ તાપમાન 22.5 અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે 84% જ્યારે સાંજે 42% રહ્યું હતું. હવાની ગતિ 3.5 કિલોમીટર પ્રતિ કલાક ઉત્તરથી પશ્ચિમ તરફ રહી હતી. શું તમે મોબાઈલ અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમ ખરીદવા માંગો છો? તો આજે જ પહોંચી જાઓ ઉમિયા મોબાઈલ, કે જ્યાં તમને દરેક કંપનીના તમામ મોડલોના મોબાઈલ હાજર સ્ટોકમાં મળી રહેશે. સાથે જ તમને ઇલેક્ટ્રોનિક્સ આઇટમ્સ જેવી કે AC, LED TV, fridge, air cooler, speaker, headphone, mini પંખા તેમજ અન્ય ઇલેક્ટ્રોનિક્સ એસેસરીઓ પણ ઉપલબ્ધ છે. તો આજે જ સંપર્ક કરો ઉમિયા મોબાઈલ. સરનામું નોંધી લો: ઉમિયા મોબાઈલ, ગણેશ શિશુદ્રા રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.